ફરી એકવાર મારી ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આપણી ચેનલનું નામ છે હર્ષ ક્લાસીસ, કે અવારનવાર તમને મળવાનું થાય છે વિડીયોના માધ્યમથી, કે આજે પણ મળવાનું થયું છે. તો કે 1947થી લઈ અને 2024 સુધીના જે વડાપ્રધાન પદ ઉપર રહ્યા એ લોકોની માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. કે આગળનો વિડીયો કે આપણે જોયો એમાં ભારતનું સામાન્ય નોલેજ કે સામાન્ય જ્ઞાન એના વિશે માહિતી મેળવી હતી. એના પહેલાં કે આપણે ગુજરાતની જે સામાન્ય જ્ઞાન હોય એના વિશે આપણે માહિતી મેળવી હતી. તો આ વિડીયોના માધ્યમથી કે આપણે જ્યારે આઝાદ થયા 1947થી, એમાં લખેલું છે કે ભૂતકાળથી લઈ વર્તમાન સુધીના ભારતના વડાપ્રધાન, કે 1947 એટલે ભૂતકાળનો સમય થયો અને 2024 એટલે કે આપણે જે અત્યારે ચાલે છે તે વર્તમાન સમય, એના એ વડાપ્રધાન અને 1947થી લઈ અને 2024 સુધીના જે લોકો વડાપ્રધાન બન્યા કે એની માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. કે આ વિડીયોમાં આપણે એ લોકો 1947થી 2000 સુધી કે જે પણ લોકો વડાપ્રધાન પદ ઉપર રહ્યા એનું નામ અને એનો સમયગાળો કે એ પદ ઉપર કેટલો સમય રહ્યા એની માહિતી આપણે મેળવવાના છીએ. આગળ જ્યારે આપણે બીજા વિડીયો મૂકશું કે એમાં આપણે જોઈશું કે એ લોકોનું આખું નામ અને એનું જન્મ સ્થળ, જન્મ ડેટ કે આ રીતે બીજી માહિતી જે કંઈ હોય એના વિશેની એને લગતી કે એ આપણે આગળના વિડીયોમાં મૂકશું. પણ આપણે શોર્ટમાં ભણવાનું છે એટલા માટે કે આપણે જે લોકો વડાપ્રધાન થયા છે એની ખાલી બેઝિક કેટલો સમય રહ્યા અને એનું નામ એ જ આપણે આમાં જોઈશું, કે આગળના વિડીયોમાં એના વિશેની કે ઊંડાણપૂર્વક માહિતી પછીના વિડીયોમાં આપણે જોઈશું. તો અહીંયા પણ જો કે ભૂતકાળથી લઈ વર્તમાન સુધીના વડાપ્રધાન કે 1947થી લઈ અને 2024નો જે વર્તમાન પ્રવાહ છે ત્યાં સુધીના વડાપ્રધાન કોણ કોણ બન્યા એની આપણે માહિતી આ વિડીયોમાં મેળવીએ. અને આ બાજુ કાર્યકર એટલે કેટલો સમય એના પદ ઉપર રહ્યા. પહેલું નામ છે જવાહરલાલ નહેરુ, તો 1947થી 1966 સુધી, સોરી 64 સુધી, કે ભારતના લાંબા સમયગાળા સુધી કોઈ પણ વડાપ્રધાન પદ ઉપર રહ્યું હોય તો કે 16 વર્ષ સુધી છે, તો કે જવાહરલાલ નહેરુ છે, ઝાઝો સમય. પછી ગુલઝારીલાલ નંદા 1964થી 1964 સુધી એટલે કે 13 દિવસ સુધી એ કાર્યકારી કે વડાપ્રધાન રહ્યા. પછી પાછું આવે છે લાલ બહાદુર શાસ્ત્રી, એ 1964થી લઈ 1966 સુધી એક વર્ષ સુધી એ વડાપ્રધાનના પદ ઉપર એ કાર્યરત રહ્યા. પછી પાછું તે જ નામ કે ગુલઝારીલાલ નંદા, એ કાર્યકારી વડાપ્રધાન રહે છે 1966થી 1966 સુધી, એ 13 દિવસ સુધી આવે છે. પછી છે ઇન્દિરા ગાંધી છે.
થોડોક અવાજનો પ્રોબ્લેમ છે એટલે આપણે પ્રોબ્લેમ રહેશે. ઇન્દિરા ગાંધી આવ્યા કે 1966થી 1977 સુધી, કે 11 વર્ષ સુધી કે વડાપ્રધાનના પદ ઉપર તેઓ રહ્યા. પછી એના પછી નેક્સ્ટ વડાપ્રધાન થાય છે મોરારજી દેસાઈ, કે 1977થી 1979 સુધી એ વડાપ્રધાનના પદ ઉપર રહ્યા, તો એના 2 વર્ષ સુધી એ રહેશે. પછી આવશે ચૌધરી ચરણસિંહ, એ 1979થી 1980 સુધી, 170 દિવસ સુધી એ વડાપ્રધાનના પદ ઉપર કાર્યરત રહેશે. એના પછી પાછા નેક્સ્ટ આવે છે ઇન્દિરા ગાંધી, તો કે 1980થી 1984 સુધી, કે 4 વર્ષ સુધી કે વડાપ્રધાનનું કામ સંભાળે છે. પછી પાછા આવે છે, એની હત્યા થઈ જાય છે. પછી આવે છે રાજીવ ગાંધી, 1984થી 1989 સુધી, કે 5 વર્ષ સુધી કે રાજીવ ગાંધી વડાપ્રધાનના પદ ઉપર કાર્યરત રહેશે, કે એનો કાર્યભાર સંભાળે છે. પછી આવે છે વિશ્વનાથ પ્રતાપસિંહ, કે 1989થી 1990 સુધી, એટલે 343 દિવસ સુધી એ વડાપ્રધાનનું કામ સંભાળે છે, એક વર્ષ પણ નહીં. પછી આગળ આવશે ચંદ્રશેખર, કે 1990થી 1991 સુધી, કે 223 દિવસ સુધી કે વડાપ્રધાનનું પદ જેમને મેળવેલું હોય છે એનો કાર્યભાર સંભાળેલો છે. પછી છે પીવી નરસિંહા રાવ, કે 1991થી લઈ 1996 સુધી, કેટલા વર્ષ થાય? તો કે 4 વર્ષ સુધી તે વડાપ્રધાનના પદ ઉપર રહેશે. પછી અટલ બિહારી વાજપેયી, 1996થી લઈ 1996 સુધી, કે 16 દિવસ સુધી કે એ વડાપ્રધાનના પદ ઉપર આવે છે. પછી છે SD Deve Gowda, SD Deve Gowda, કે 1996થી 1997 સુધી. ખાસ આ માહિતી આપણે અગત્યની હોય કે 324 દિવસ સુધી એ વડાપ્રધાનનું પદ મળે છે, એની ઉપર રહેશે. પછી પાછા આવે છે ઇન્દ્રકુમાર ગુજરાલ, ઇન્દ્રકુમાર ગુજરાલ, કે 1997થી 1998 સુધી, કે 332 દિવસ વડાપ્રધાન પદ સંભાળે છે. એના પછી આવે છે પાછા અટલ બિહારી વાજપેયી, કે 1998થી લઈ 2004 સુધી, કે 6 વર્ષ સુધી એ એનું વડાપ્રધાન પદ સંભાળે છે. પછી આવે છે ડૉક્ટર મનમોહન સિંહ, 2004થી 2014 સુધી, 10 વર્ષ સુધી એ પદ સંભાળે છે. એના પછી આવે છે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી, 2014થી 2024 સુધી, 2014થી 2024 સુધી. અત્યારે એને રાજીનામું આપી દીધેલું છે, પણ કાર્યકારી આ રીતે વડાપ્રધાન છે. એટલે આપણે 2024 સુધી એવું લખ્યું અને 9 વર્ષ સુધી એને એની સત્તા સંભાળી. હવે 2-3 દિવસમાં જ લગભગ શપથ ગ્રહણ છે, એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ જ બનવાના છે પાછા પીએમ. તો એનું નામ પાછું એડ થઈ જાય અહીંથી 2014થી 2024 નહીં આવે, પણ 2014થી હાલ વર્તમાન એવું થઈ જાય છે. એટલે હાલ પૂરતું આપણે આ રાખ્યું છે. ન ખબર પડે તો આપણે વિડીયોના માધ્યમથી જોઈ લઈશું કે કોણ હવે નેક્સ્ટ આવે છે. સમાચાર ન્યૂઝ આપણે જોતું રહેવું. લગભગ શ્યોર જ છે નરેન્દ્રભાઈ મોદી જ આવવાના છે એના પદ ઉપર પાછા. એટલે આપણે એ માહિતી જોઈ લઈશું. એટલે 2014થી વર્તમાન પ્રમાણે કે અત્યારે એ જ છે, એમાં સમજવાનું અત્યારે એ જ છે. પછી હજી પાછા શપથ ગ્રહણને હાથે કરે એટલે કન્ફર્મ થઈ જાય આપણને કે વડાપ્રધાન એ છે. 2024 સુધી લખ્યું છે આપણે કે આ રીતે 1947થી લઈ અને 2024 સુધીના તમામ વડાપ્રધાન જે લોકો રહ્યા એની માહિતી આપણે મેળવી છે. કે હવે આગળનો વીડિયો જે આપણે ઉતારવાના છીએ કે મૂકવાના છીએ યુટ્યુબ ચેનલ ઉપર, કે આ વીડિયો આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે આઈડી છે harshclasses823, એ સર્ચ કરશો તમે, એમાં પણ આપણે વીડિયો મૂકી દઈએ છીએ. એમાં પોસ્ટ અને રીલ્સ આપણે મૂકીએ છીએ. કે આ એના પછી હવે જે નવો વીડિયો આપણે બનાવવાના છીએ કે એ છે ગુજરાતના મુખ્યમંત્રી ઉપર, કે 1960માં આપણું ગુજરાત જે અલગ થયું ત્યારથી લઈ અને 2024 સુધીમાં કે કોણ કોણ મુખ્યમંત્રી પદ ઉપર રહ્યા કે એની માહિતી આપણે મેળવવાના છીએ. એના પછી કે આપણે આ લોકો વિશે કે એની ડિટેલ કે ઊંડાણપૂર્વક એની માહિતી કે પછી એના વિડીયોના માધ્યમથી પછી આપણે મેળવીશું. કે હાલ પૂરતું આપણે ગુજરાતના મુખ્યમંત્રીના જે પદ ઉપર રહ્યા એ લોકોની બેઝિક માહિતી આપણે મેળવી લઈએ. પછી એના પણ કે ઊંડાણપૂર્વક એનું જે એનામાં પદ ઉપર રહ્યા, હું કામ કર્યા, કઈ કઈ યોજના તે માહિતી, કઈ કઈ એને જાહેર યોજનાઓ બહાર પાડી એની માહિતી આપણે મેળવીશું. કે હાલ પૂરતી આ વિડીયોમાં આપણે એટલું જોઈએ છીએ કે હવે પછીના વિડીયોના માધ્યમથી કે આપણે ગુજરાતના મુખ્યમંત્રી કે આ રીતે જ 5 વર્ષનો સમયગાળો હોય છે એ લોકોને પણ કે કોણ કોણ 1960થી 2024 સુધી રહ્યા એની માહિતી આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મેળવશું. તો અત્યારે આ વીડિયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ અને વીડિયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીએ નવા વિડીયોમાં.